આગ હતી દુર્ઘટનામાં બે કર્મચારીઓ મૃત્યુ પામ્યા હતા અને ચાર કર્મચારીઓ દાજ્યા હતા જેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે ત્યારબાદ બે મૃતકો ધીમંત મકવાણા તારાપુર અને શૈલેષ મકવાણા કોઈલીના પરિવાર દ્વારા ગુજરાત રિફાઈનરી ખાતે ન્યાયની માંગણી સાથે પરિવાર ગેટ પાસે વળતર મળે તેની માટે આંદોલન પર બેઠા છે એક કરોડ રૂપિયાની સહાય મળે તેવી માંગ મૃતકના પત્ની દ્વારા કરવામાં આવી છે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પરિવારને રૂપિયા તીસ લાખની સહાય મળે તેવી વાત કહી છે પરંતુ પરિવાર એક કરોડ રૂપિયાની માંગ લઈને બેઠા છે ત્યારે દ્વારા તેમના પરિવારના બે સભ્યોને લઈને આઈઓસીએલના ડિરેક્ટર એડમિન સાથે વાટાઘાટો કરવા માટે નીકળ્યા છે વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું કે મૃતકને કોઈપણ આર્થિક વળતર સાથે તેની કિંમત માપવામાં ન આવે પરંતુ બાળકોના ભવિષ્યના અને શિક્ષણ તેમજ પરિવારનું ગુજારણ ચાલે તે માટે વધારામાં વધારે આર્થિક વળતર બળે તેવી ધર્મેન્દ્રસિંહ વાઘેલાની પણ લાગણી અને માંગણી છે હવે જોવાનું રહ્યું કે કંપની દ્વારા મૃતકોના પરિવારોને કેટલી સહાય આપવામાં આવે છે અને પરિવાર સમાધાન થાય છે કે નહીં એ જોવાનું રહ્યું સમગ્ર આઈઓસીએલ કેમ્પસ પોલીસ સાવણીમાં ફેરવાઈ ગયું છે ડીસીપી અભય સોની સહિત ક્રાઈમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓએ કાયદો અને સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રયત્નો હાથ ધર્યા છે અને લોકોને સમજાવટથી કામગીરી કરી રહ્યા છે સાહેબને મારું મારા એક જ એક જ જન કામ કરવા વાળો હતો ઘર માં 10 ને કોણ પૂરું કરે માર ઘર માં 10 જન ખાવાવાળા છે બોલાવ સાહેબને જ બોલાવ હોય અગર 1 કરોડ રૂપિયા જોરાય અગર શૈલેશ અને સુરક્ષા ને એમાં અહીં આપવામાં આવી કસૂરી કોઈ કીધું નહી એમને ફોન એ નહી હજુ અમન ખબર નહી

કશું કીધું નહીં મારે પાક્કુ લખન જોયા આ ઘર લખન જોયા ને કણ મારો છોકરો હય લાઈન મારી જઈશ કંપનીમાંથી કોઈ આયુ નહીં કોઈ કે તું અજો આ લાગ્યા કશું મારા મારો છોકરો મારું ગાયત્રી ગઈ કાલે જે કોઈલી ખાતે ગુજરાતી ફાઈનલી આવેલી છે આમાં જે બ્લાસ્ટ થયો હતો આ પછી મોડી રાત્રે બે વાગ્યા સુધીમાં આખું જે આગ હતી આ કંટ્રોલમાં લઈ લેવામાં આવેલી હતી અત્યારે પરિસ્થિતિ એકદમ નોર્મલ છે અને જે રિફાઈનરીની કામગીરી છે આ પણ ચાલુ છે અત્યારે છથી સાત હજાર કર્મચારી અંદર કામ પણ કરી રહ્યા છે અને બધી સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં છે આ બનાવમાં બે કર્મચારી મૃત્યુ પામ્યા હતા એમનો પોસ્ટમોર્ટમની કામગીરી ચાલુ છે અને એ કર્મચારી જે ઇન્જર્ડ થયા હતા એ સારવાર હેઠળ છે અને સ્વસ્થ છે મોટી સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા બેઠા છે તો પોલીસ દ્વારા સમજાવટ કંપની કંપનીના અધિકારીઓ સાથે પણ વાતચીત થઈ રહી છે હા જે મેનેજમેન્ટ છે કંપનીનું મેનેજમેન્ટ આંગે અંગે વાતચીત કરી રહ્યા છે અને જે પણ નિર્ણય મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવશે આ એમના સુધી પહોંચાડવામાં આવશે અત્યારે કાયદા અને વ્યવસ્થા માટે વખત પોલીસ અહીંયા હાજર છે અને આખી પરિસ્થિતિ નિયંત્રણમાં છે મેનેજમેન્ટ જે નિર્ણય કરશે આ અંગે આ મુજબ કાર્યવાહી કરવામાં આવશે ખરેખર આ દુઃખદ ઘટના છે પરિવારમાંથી કોઈનો દીકરો જાય એને જ ખબર પડે કે આ કેવડું મોટું દુઃખ છે પરંતુ આ દુઃખની અંદર હું એમને સહભાગી થવા માટે આવ્યો છું અને મારો પ્રયત્ન છે કે પરિવારને કોઈ પણ મૃત્યુથી હોય એને પૈસાથી તોલવામાં ના આવે કારણ કે જેનો જીવ ગયો છે એ ગમે તેટલા પણ રૂપિયા આપો એનાથી એ જીવ પાછો મળવાનો નથી પરંતુ ક્યાંક ને ક્યાંક નાના બાળકો છે અને એ લોકોને ન્યાય મળે ને એમને વળતર મળે એ માટેનું મારે રિફાઈનરી સાથે સવારથી વાટાઘાટા ચાલે છે અત્યારે હું મિટિંગ કરવા માટે રિફાઈનરીના મેનેજમેન્ટ સાથે પરિવારના બબે લોકોને લઈને મેનેજમેન્ટ સાથે મિટિંગ કરીને સુખદ આનો અંત આવે એવો મારો પ્રયત્ન છે મારો પૂરતો પ્રયત્ન હશે કે પરિવારને જેટલું પણ બને એટલું વધારે વળતર મળે ચલાવે છે એ તમામે તમામ પોખળ છે અને ખોટી છે અને હું પ્રશાસનિક અધિકારીઓને જે રિફાઈની ઉપરના જે સત્તાધીશો છે એમને જાણ કરવા માગીશ આપના માધ્યમથી કે આ બાબતે એસઆઈટીની નિમણૂક કરે અને ચોક્કસ માહિતીને બહાર લાવે કોન્ટ્રાક્ટરોનું રાજ ચાલે છે અહીંયા કોન્ટ્રાક્ટરોનું રાજ તો ચાલે જ છે પણ એ કોન્ટ્રાક્ટરનું રાજ ચલાવનારા અહીંના સત્તાધીશો છે અમારે લોકો અહીંયા આગળ જમીનો અમે લોકોએ ગુમાવી અહીંયા આગળ પ્રદૂષણ અમે લોકો વેઠીએ છીએ અકસ્માતનો ભોગ અમે લોકો બનીએ છીએ જ્યારે નોકરી આપે છે કોન્ટ્રાક્ટની અંદર તો મિનિમમ વેજીસ નથી આપતા પરમાનન્ટ નોકરી નથી આપતા કેટલાય લેન્ડ આજે પણ ભટકી રહ્યા છે અને જે અમારી જમીનો ઉપર આજે જે તાગર ધીન્ના કરી રહ્યા છે એ સત્તાધીશો પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને અહીંયા આગળ લાવી અને હમણાં અમારા જે સ્થાનિક જે કામદારો છે એમને અન્યાય કરી રહ્યા છે એ સાચી વાત છે અબ્દુલ પટેલ સામાજિક કાર્યકર